આ જમીન વેચી નાખવાની હે, આ જમીન દઈ દેવાની હે મારા વાલા. તો આ જમીન આવી આરંભડા પારડી રોડ અને રોડ ટચ જગ્યા હે. અને મારા વાલા, આ પારડીનો સર્વે નંબર હે 103 નંબર સર્વે નંબર હે મારા વાલા. અને દેવભૂમિ દ્વારકામાં રોડ ટચ જમીન તમે ગોતતા હતા ને, તો હું તમારી માટે દેવભૂમિ દ્વારકામાં રોડ ટચ જમીન લઈને આવ્યો છું મારા વાલા. તો દઈ દેવાની હે, 30 લાખ રૂપિયાનો વીઘો દઈ દેવાની હે મારા વાલા. તો તમારે લેવી હોય તો હવે રાહ કોની જુઓ? રોડ ટચ જમીન તમે કેદીકના ગોતતા હતા ને, તો તમારી માટે હું રોડ ટચ દેવભૂમિ દ્વારકામાં લઈને આવ્યો છું મારા વાલા. તે પણ આરંભડામાં મારા વાલા, આરંભડા પાલડી રોડ ને રોડ ટચ જમીન તમે ગોતવા જાઓ ને તોય આવી જમીન તમને મળે નહીં મારા વાલા. તેવી જમીન હું તમારી માટે લઈને આવ્યો છું. તો તમારે લેવી હોય તો અમારો કોન્ટેક કરો. અને મારા વાલા, આવા નવા વિડીયો જોવા માટે અમારી આઈડીને ફોલો કરો, લાઈક કરો અને જેને પણ રોડ ટચ જમીન લેવી હોય ને મારા વાલા, તેને આ વિડીયો શેર કરો મારા વાલા. તો તમને આવી જમીન મળી જાય અને વેચવાવાળાને જમીન વેચાઈ જાય મારા વાલા. તો કેની રાહ જુઓ? અને આવા નવા વિડીયો જોવા માટે અમારી આઈડીને ફોલો કરો.